મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પછી ખૂબ જ ભયંકર વર્ષ જે પોતાની સાથે લઈને આવશે એક ખૂબ જ ભયંકર મહામારી આખરે કયો છે એ વર્ષ જયારે દુનિયા ફરી એકવાર મહામારીથી ઘેરાયેલી નજર આવશે શું થવાનું છે આગળના ત્રણ ચાર વર્ષો દરમિયાન શું માણસોની પાસે આ મહામારીથી બચવાનો કોઈ ઉપાય હશે તો ચાલો મિત્રો આજના વિડીયોમાં આપણે આ વિષય ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીએ મિત્રો મહામારી જે બની શકે છે ખૂબ જ મોટા વિનાશનું કારણ એવી બીમારીઓ જે માણસના જીવન માટે ખૂબ જ મોટો ખતરો બનીને આવવાની છે થોડીક એવી બીમારીઓ જે આવ્યા પછી વર્ષો સુધી ખૂબ જ મોટી પરેશાનીઓનું કારણ બનશે હા મિત્રો હજી સુધી જે પણ તમે સાંભળ્યું એ એકદમ સાચું સાચું સાંભળ્યું છે અને તમને જણાવી દઈએ મિત્રો કે આ કોઈ મનગણત વાતો નથી પણ મિત્રો આ એ ભવિષ્યવાણીઓ છે જે આજથી વર્ષો પહેલાં માણસને સાવધાન કરવા માટે લખવામાં આવી હતી આજના સમયમાં ભવિષ્યવાણી કેટલી વધારે એમ થઈ ગઈ છે લગભગ તમે બધા જાણતા જ હશો કારણ કે વર્ષ બે હજાર અને ચોવીસ માટે આખી દુનિયાભરમાં મોટા મોટા ભવિષ્ય વક્તાઓએ ખૂબ જ ભયંકર ભવિષ્યવાણીઓ કરેલી છે જેમાં ઘણી બધી એવી આપદાઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે ખરેખર હોશ ઉડાવી દે એવી છે પણ મિત્રો આજના વિડીયોમાં આપણે બે હજાર ચોવીસના વિષયમાં વાત નથી કરવાના પણ આજના વિડીયોમાં તમને અમે આવનારા વર્ષો વિશે વાત કરવાના છીએ જે કોને ખબર કેટલા વર્ષોનો તાનંદ દાસ મહારાજજીએ થોડીક ભવિષ્યવાણીઓ કરી છે અને મિત્રો આ ભવિષ્યવાણીઓ ખૂબ જ મોટી ચિંતાનો વિષય છે ભવિષ્ય મલિકામાં વર્ષ બે હાજર પચીસ અને સત્યાવીસ માટે ખૂબ જ ડરાવનારી ભવિષ્યવાણીઓ લખવામાં આવી છે જેમાં ખૂબ જ મોટી મોટી ગંભીર બીમારીઓનો પણ વર્ણન કરવામાં આવેલ છે જેને આપણે આવનારી નવી મહામારીનો રૂપ પણ સમજી શકીએ છીએ આમ તો મિત્રો જ્યારે પણ મહામારીનો નામ આવે છે તો આપણને વર્ષ બે અને વીસ ની તબાહી યાદ આવી જાય છે જ્યારે કોને ખબર કેટલા લોકોએ પોતાના સગા સંબંધીઓને હંમેશા માટે ખોઈ નાખ્યો એ સમય તો કંઈક એવો હતો કે ત્યારે દરેક દિવસે આખી દુનિયાભરમાં હજારો લોકોના જીવ જઈ રહ્યા હતા પણ આ મહામારીથી છુટકારો મળ્યા પછી લોકોની વચ્ચે ખૂબ જ શાંતિનો માહોલ બન્યો પણ મિત્રો હવે એ શાંતિને ભંગ કરવા માટે આ ત્રણ વર્ષો બે હજાર પચીસ છવ્વીસ અને સત્યાવીસ પણ આ પણ કંઈ સટીક નથી કે આ ત્રણેય વર્ષોમાં આવનારી મહામારી બે હજાર સત્યાવીસ પછી ચાલી જશે આ પ્રશ્નનો કોઈ પણ જવાબ નથી મતલબ કે આ બીમારી આવનારી બીમારી કેટલી વાર દુનિયાને હેરાન કરશે એનો કોઈ જવાબ નથી ચાલો મિત્રો અહીંયા આપણે ભવિષ્ય મલિકા બાજુ ચાલીએ અને જાણીએ કે સંત વ્યક્તિ પછી ભલે વૃદ્ધ માણસ હોય કે પછી યુવાન માણસ હોય હરેક વ્યક્તિને ખૂન સંબંધિત અથવા મધુમય બીમારી થશે આ થોડીક એવી લેવા બીમારીઓ હશે જેનાથી બચવા માટે લોકો પાસે કોઈ ઉપાય નહીં હોય સિવાય એક રસ્તાના અને એ રસ્તો છે નામ મતલબ કે મિત્રો અહીંયા તમે સમજી શકો છો કે ભવિષ્ય મલિકામાં લખેલી ભવિષ્યવાણીઓ આ પુસ્તકમાં સંત અચુતાનંદ દાસ કહેવાનો ખાલી એક જ મતલબ છે કે હવે ભગવાનનો નામ લેવાનું ચાલુ કરી નાખવું જોઈએ કારણ કે ઘણા બધા લોકો આવા જ છે મિત્રો જે પોતાની લોભ લાલસાઓના ચાલતા દુનિયાના અંધારામાં ખોવાઈ ગયા છે અને એટલા ખોવાઈ ગયા છે કે એમને ખબર જ નથી કે એ પોતાના ભગવાનથી કેટલા દૂર આવી ગયા છે અને સંત અચુતાનંદ દાસ મહારાજજી પોતાની આ ભવિષ્યવાણી થી લોકોને પહેલા જ સાવધાન કરી ચૂક્યા છે પણ મિત્રો આ બધાથી હટીને જો આપણે દુશ્મનીથી સળગી રહ્યા છીએ આપણે એ દેશોની વાત કરીએ જે બાયો વોરની પ્લાનિંગમાં લાગેલા છે મતલબ કે આજકાલ મિત્રો લેબોમાં નવી નવી બીમારીઓને તૈયાર કરવામાં આવી રહ્યો છે જેનાથી બીજા દેશોમાં એને મોકલી શકાય અને ત્યાંના લોકોને બીમાર બનીને એ દેશને પાડી નાખવામાં આવે અને મિત્રો જો આ વાતોને આપણે ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીથી જોડીને જોઈશું તો ખરેખર મિત્રો આ માનવ જાતિ માટે ખૂબ જ મોટો ખતરો બની શકે છે જેનાથી બચવાનો કોઈ ઉપાય જ નથી તમને જણાવી દઉં કે આ બીમારીઓ એવી હશે જે સૌથી વધારે ખતરનાક હશે અને એનાથી પણ મોટી ખતરનાક વાત એ છે કે આ બીમારીઓ કંઈક એવી રીતે આવશે કે જેવી રીતે પાણીના બહાવની સાથે જમીનમાં રહેલી ધૂળ ઉડી જાય છે બિલકુલ એવી જ રીતે આપણે માણસો ખતમ થઈ જશું અને આ દુનિયા ફરી એકવાર આવનારા સમયમાં જોવાની છે ખતરનાક મહામારી ચાલો મિત્રો આ બીમારીઓની સાથે સાથે આપણે થોડીક એ વસ્તુઓ વિશે પણ વાત કરી લઈએ જે ધરતીમાં મહાવિનાશનું રૂપ લઈને આવવાની છે પણ મિત્રો એને જાણવાથી પહેલા જો તમે હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી લાઈક કરી નાખજો અને જો ચેનલ ઉપર છે કે ઓડિશામાં હિંગુલા દેવી જે સ્વયં અગ્નિની અગ્નિના રૂપ છે અને એમના દ્વારા જે કળિયુગના અંતમાં એક અહેમ ભૂમિકા નિભાવવામાં આવશે મા હિંગુલા દેવી પોતે અષ્ટચ્ડી દેવીઓની અંદર આવે છે મિત્રો આ ભવિષ્યવાણી મહાપ્રલયને લઈને જણાવવામાં આવી રહી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે માં હિંગુલા દેવી પૃથ્વીની સાત વાર પરિક્રમા કરશે અને એના પછી જ આ ધરતી ઉપર પ્રલય આવશે ત્યાં જ મિત્રો ભવિષ્ય મલિકાના અનુસાર આવાવાળા વર્ષોમાં વર્ષ બે સુધી દુનિયામાં એક એવો માહોલ બનશે જેમાં લોકો જે છે એ એકદમ કીડી માકુડાની જેમ મરવાના ચાલુ થઈ જશે જેનું કારણ મિત્રો વિડીયોમાં પહેલે જ જણાવી દેવામાં આવ્યું છે તમને જણાવી દઉં કે લોકો બીમારીઓથી મરશે આનું કારણ એવી રીતે કંઈક જણાવવામાં આવી રહ્યો છે પણ આની સાથે સાથે ઘણા પ્રકારની એવી વિપદાઓ પણ આવશે જે લોકોના વિનાશનું કારણ બનશે જેમ કે સુનામી ભૂકંપ લડાઈ ઝઘડા અને આ બધું તો કાંઈ નથી અંતના સમયમાં તો એક એવો પણ સમય સમય જોવા મળશે કે મનુષ્ય જે છે એ ભૂખમરીના કારણે એકબીજાને મારીને ખાવાનું ચાલુ કરી દેશે મતલબ કે માણસ જે છે એ નરભક્ષીનો રૂપ લઈ લેશે અને મિત્રો આ ભવિષ્યવાણી કેટલી સાચી સાબિત થઈ શકે છે એનો અંદાજો તો તમે આજના સમયમાં કાઢી જ શકો છો ઘણા બધા દેશોમાં તો લોકો એકબીજાને મારીને ખાઈ પણ રહ્યા છે ખાલી આટલું જ નહીં આગળની ભવિષ્યવાણીઓમાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ કંઈક આવી રીતે કહ્યું છે કે વર્ષોમાં જ્યારે પૃથ્વી ઉપર પાપ હદથી વધારે વધી જશે ત્યારે ખૂબ જ અનોખી જોવા મળશે ઓળખવામાં આવે છે અને દેવીઓની આ હું ઘણા બધા પાપીઓનો એકદમ નાશ થઈ જશે મતલબ કે મિત્રો આ થોડીક ભવિષ્યવાણીઓથી તમે તારણ કાઢી જ શકો છો કે આવનારા વર્ષ બે હજાર અને સત્યાવીસ માં કેવી કેવી મોટી મોટી ઘટનાઓ આ દુનિયામાં ઘટવાની છે આવનારા ત્રણેય વર્ષો કેટલા ભયંકર થવાના છે ચાલો મિત્રો આ બધું તો જવા દો અહીંયા અમે તમને બીજા એક મહાન પંડિતથી મળાવીએ છીએ જે ભવિષ્ય મલિકામાં લખેલી આ આપદાઓના વિષયમાં સમજાવી રહ્યા છે કે કેવી રીતે આવનારા ત્રણ વર્ષો બીમારીઓના રૂપમાં ખૂબ જ ખતરનાક વર્ષો બનવાના છે આ પંડિતજીનું નામ છે પંડિત કાશીનાથ મિશ્રજી જે ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓને સમજીને કહે છે કે આજના સમયમાં માણસનો ઉદ્ધાર ખૂબ જ જરૂરી છે એ કહે છે કે ધર્મથી ભગવાને આ ધરતી નું નિર્માણ કર્યો પણ માણસોના અધર્મ અને પાપોના લીધે આ ધરતીનો વિનાશ થશે અને એટલા માટે કહે છે કે લોકો આજના સમયમાં પાપોથી દૂરી બનાવે આગળ પંડિતજી કહે છે કે વર્ષ બે હાજર અને સત્યાવીસ મોટી મોટી વિપદાઓથી ભરેલા વર્ષ હશે આ ત્રણ વર્ષો પોતાની સાથે ખૂબ જ ગંભીર બીમારીઓ લઈને આવી રહ્યા છે આવા વાળા સમયમાં ખૂબ જ મોટો વિનાશ થશે સાથે સાથે એમ પણ કહે છે કે ભારત માટે આ સમય બિલકુલ પણ સારો નહીં હોય ભારતીય લોકો માટે આ ખૂબ જ મોટો દુઃખનો સમય હશે આગળ પંડિતજી કહે છે કે ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓમાં જણાવવામાં આવ્યું છે કે આવા સમયમાંથી જો લોકો બચવા માંગે છે તો લોકો પોતાની સુરક્ષા માટે અને ધર્મ તત્વથી પોતાના જીવનના પુરુષાર્થથી પરમાર્થ સુધી લઈ જવા માટે ત્રિકાળ પુરુષ કરે મતલબ કે ધર્મ કર્મ અને પ્રાપ્તિ માટે ત્રિકાળ સંધ્યા કરવાની જરૂર છે આગળ પંડિતજી કહે છે કે જો આ વિપદાઓનો સમય ચાલુ થયો તો આવા વાળા સમયમાં આ ક્યારે ખતમ થશે એની કઈ ખબર નથી એટલા માટે માણસને હમણાંથી જ સાવધાન થઈ જવાની જરૂર છે સંત અચુતાનંદ દાસ મહારાજ્ય માનવના ઉદ્ધાર અને માણસના મંગળ માટે ત્રિકાળ સંધ્યાના વિષયમાં આમ પણ બધા જાણે જ છે કે આ તો સનાતન ધર્મની મૂળ પરંપરા છે આ કરીને આપણે પોતાને બચાવી શકીએ છીએ મતલબ કે પંડિતજીએ આ ભવિષ્યવાણીઓ જણાવવાની સાથે સાથે આનાથી બચવાનો રસ્તો પણ આપણને દેખાડી દીધો છે જેમ કે શરૂઆતમાં પણ અમે ભવિષ્યવાણીમાં હરિજાપનું વર્ણન કર્યું હતું મતલબ કે બીમારીઓ ભલે અનેકો હોય પણ રસ્તો ખાલી એક જ છે અને એ છે હરિકીર્તન અને મિત્રો ઘણી બધી રિપોર્ટોમાં આવનારા વર્ષો દરમિયાન ફરી એકવાર મહામારીનું વર્ણન પણ કરવામાં આવ્યું છે એક રિપોર્ટમાં એમ પણ જણાવવામાં આવી રહ્યું છે મિત્રો કે કેન્સર આવનારા વર્ષ બે હજાર પચીસ સુધી એક મહામારીનો રૂપ લઈ શકે છે અને મિત્રો આ બીમારી કેટલી જાન લેવા હોય છે લગભગ આના વિષયમાં કાંઈ જણાવવાની જરૂર નથી એક રિપોર્ટના અનુસાર વર્ષ બે હજાર પચીસ સુધી આખા ભારત દેશમાં કેન્સરના મામલા બાર ટકા સુધી વધી શકે છે મતલબ કે મિત્રો આ કોઈ મોટી મહામારીથી ઓછું નથી તો મિત્રો આ બધી રિપોર્ટ અને સામે આવી રહેલા મામલા સાફ સાફ દર્શાવે છે કે ભવિષ્ય મલિકામાં લખાયેલી ભવિષ્યવાણી એકદમ સાચી સાબિત થઈ રહી છે મિત્રો આ વિડીયોની જાણકારી તમને કેવી લાગી છે નીચે કમેન્ટ સેક્શન એકદમ ખુલ્લો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ